તો કેમ છો મિત્રો, મજામાં જઈશો? તો સૌ લોકોનું સ્વાગત છે આપણા નવા બ્લોકની અંદર. આજે આપણે કેનલ બંધ થઈ છે 2 દિવસથી, એટલે પાણી જો કે મોટરનું ચાલુ ટાંકાની અંદર, એટલે ટાંકો પણ ખાલી છે. બે જ મોટરું હાલે બોરની, ટાંકામાં પાણી એ જ ચડી જાય, સાંજ પડે ત્યાં કમ્પ્લીટ થઈ જાય છે. અને આપણે અહીં કણે હાબદું કરીને મૂક્યું છે વાવણીઓ અને ટેક્સર, કેમ કે આજ મગફળી વાવવાની છે ને, એટલે આજ મગફળી માકવાનું છે ને. હવે બી આવી ગયું છે ને મગફળીનું, એટલે આપણે મગફળીનું કટું વજન કરી લઈએ કે 20 કિલોનું બરોબર જ છે ને. તો હશે 20 કિલો 120 ગ્રામ, તો કમ્પ્લીટ 120 ગ્રામ કટાનો વજન ને 20 કિલો બિયારણ છે. અને આપણે પછી આવી ગયા ટ્રેક્ટર લઈને ટાંકે, કેમ કે ટાંકાવાળું આપણું નવું ખેતર છે ને, એની અંદર મગફળી વાવવાની છે. અને મગફળીનું વાવણીઓ લઈને આપણે આવી ગયા મગફળી વાવવા, કેમ કે આજે એકલા એકલા બધું હારવાનું છે. પહેલાં ખાતર નાખી ગયો અને પછી વાવણીઓ લેવા ગયો અને વાવણીઓ ભરી અને કમ્પ્લીટ કરી અને ચાલુ કરી નાખી. વાવણીઓ આપણે બિયારણ અને ખાતર ને એવું બધું ભરી લીધું હોય અને હું વાવીને પછી જ તમને મિત્રો મળું, કેમ કે હાથે આજ વાવણીઓ ભરવાનો હોય. તો કમ્પ્લીટલી આપણે મિત્રો વાવવાનું હું કરી નાખી ચાલુ. તો વવન થઈ ગયું છે બધું કમ્પ્લીટ ને આપણે પાણીનો પ્રોસેસ અડધે પહોંચાડી દીધો, કેમ કે અહીંયા કણે આપણે બારું કાઢીને લેન ફિટ કરી અને આમાં ખૂણે પાણી લઈ જવાનું છે. અને વાવેતર બધું કમ્પ્લીટ કરી પાણી બાણી પહોંચાડીને હું આજ પાણી વાળું નથી, આવતીકાલે વાળું, એટલે ધોરિયાને એવું પલટી દઈ. અને આપણું બંધારણ પણ વ્યવસ્થિત રીતે એક નંબર થયું છે, કેમ કે આપણે પડું નેવર કર્યું હતું એટલે બધું થયું હોય કમ્પ્લીટ. અને હવે આપણે વાર્યું છે ઊભા ધોરિયા પાણી, કેમ કે ધોરિયા આગળ પલટી દઈએ ને એટલે ધોવે ઓછું, પાણી આવે કમ્પ્લીટ જ. પછી આપણે આવી ગયા બાયલા અંદરના જીરામાં, કેમ કે અંદરના જીરામાં એક આંટો મારી લઈ. જીરું જો કે એક નંબર છે, વાંધો નથી, નરવાઈમાં પણ સારું હોય. અને આપણે ચાર જ પાણી પાયા હા જીરાને. 20થી 25 દિવસ થઈ ગયા પાણી મૂકવીને, એટલે જીરું બધું થઈ ગયું કમ્પ્લીટ ને વરિયાળીને એવું મસ્ત એનું બધું કમ્પ્લીટ. અને પછી ફાઇનલી આપણે રતનપર વહી ગયા દહીણું દરાવવા માટે. આ છે આપણો રતનપરનો રસ્તો. ને હવે આવી ગયા ફાઇનલી આપણે આપણા ધાબે. બાઇકને ટ્રેક્ટરને એવું બધું અહીંયા કણ પીડ્યું છે અને આ બાજુ કંઈક વારવાનું પણ ચાલુ છે. તો આ બ્લોકને અહીં આપણે પૂરો કરીએ.